વલસાડ ખાતે પૂજ્ય સિંધી પંચાયત દ્વારા લોહરીના પર્વની ઉજવણી કરવામાં આવી. ગતરોજ 13 જાન્યુઆરી 2025ના રોજ દેશભરમાં લોહરીનો તહેવાર ઉજવવામાં આવ્યો. વલસાડમાં પણ પૂજ્ય સિંધી પંચાયત દ્વારા કૈલાશ રોડ ખાતે આવેલા ઝૂલેલાલ મંદિરમાં લોહરીના પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોહરીને સિંધી ભાષામાં લાલ લોહી પણ કહેવામાં આવે છે. ગતરોજ વલસાડના સિંધી સમાજે ભેગા મળી ભજન કીર્તન કરી લાલ લોહીની અગ્નિ પ્રગટાવી. આ અગ્નિમાં ગોળ, મગફળી, રેવડી, ગજક વગેરેનું અર્પણ કરી અગ્નિની આજુબાજુ નૃત્ય કરી તેમજ ગીતો ગાઈને ભવ્ય ઉજવણી કરી હતી. જે બાદ સમાજના સૌ ભાઈ બહેનોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. લોહરી એક લોકપ્રિય તહેવાર છે, જે ખાસ કરીને પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં ઉજવવામાં આવે છે. આ તહેવાર પૌષ માહના અંતિમ દિવસે સૂર્યાસ્ત પછી, એટલે કે મકર સંક્રાંતિ પર્વના એક દિવસ પહેલા ઉજવવામાં આવે છે. લોહરીનો આ તહેવાર ઘણી માન્યતાઓ અને પરંપરાઓ સાથે જોડાયેલો છે. આમ વલસાડના પૂજ્ય સિંધી પંચાયત સમાજે સમાજના લોકોને એકઠા કરી નવા વર્ષનું સ્વાગત કરી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજનું અમારું સિંધી સમાજમાં લાલ લોહી કરીને પ્રોગ્રામ આવે છે, જે અમે લગભગ છેલ્લા 10 વર્ષથી ઉજવતા આવ્યા છે ને બધા આખું સિંધી સમાજ અમારું ભેગું થઈને લાલ લોહી એટલે હોળી ટાઈપ અમે કરતા સળગાવીએ છીએ. એના પછી બધા ત્યાં આપણે પૂજા અર્ચના કરીને, ભજન કીર્તન કરીને, બધી પછી મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. એ મહાપ્રસાદ બધા ભેગા મળીને ખાઈએ છીએ. બધું આ આખું સમાજ અમારું ભેગું થાય છે. એ એક પ્રથા છે. એટલે અસલ જે આપણે સિંધી સમાજમાં અને પંજાબી જ્યાં ભેગા હતા ત્યાં બધું આ આપણે અનાજનું ને બધું જે થતું હતું એ કાપવા, પોંગલ ટાઈપ એ બધું કાપવાનું ને આ તે બધું હોય. દરેક સ્ટેટમાં પોતપોતાની રીતે એને ઉજવવામાં આવે છે. તે રીતે અમારા સિંધી સમાજમાં લાલ લોહી કહીને એને ઉજવીએ છીએ અમે.